હાય ગાઈસ, આજે જાણીશું ધોરણ દસમાં સોશિયલ સાયન્સની બુકમાં પેજ નંબર એકસો બેતાલીસ પર એક શબ્દ આપ્યો છે, જેનું નામ છે outsourcing. આ બાબતને ઇઝી એક્ઝામ્પલથી સમજીએ. હવે તમારે ફોન લેવો છે. તમારા પાસે બે વિકલ્પ છે, આઈફોન અને ચાઇનીઝ ફોન. કયો ફોન લેવાનું પસંદ કરશો? Of course iPhone. હવે આઈફોને પોતાના બે ભાગ કરી દીધા છે, મુખ્ય કાર્ય અને સહાયક કાર્ય. મુખ્ય કાર્યમાં એપલ કંપની એ માત્ર ને માત્ર આઈફોનની ડિઝાઇન અને માર્કેટિંગ પર ફોકસ કરે છે, જ્યારે ફોન બનાવવાની પ્રક્રિયા માટે અલગ કંપની છે, જે પ્રોસેસર, ચિપ, સ્ક્રીન અને મધરબોર્ડ કયા યુઝ કરવા એ નક્કી કરે છે અને ત્યારબાદ એ આઈફોન બનાવે છે. આ બંને કંપની મળીને આઈફોન બનાવે છે. મિત્રો, તમને સવાલ થશે કે આ સહાયક કંપનીનું નામ શું? સહાયક કંપનીનું નામ છે ફોક્સકોન. ફોક્સકોન એ ચાઇનીઝ કંપની છે, એટલે આઈફોન પણ ચાઇના બનાવે છે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो, मारो। नहीं, ये मजाक हो रहा है। एक सेकंड यार, मजाक हो रहा है।
Alright, example change. દાખલા તરીકે તમારી પાસે જે ચાઇનીઝ ફોન છે, સોરી, આઈફોન છે, એનાથી તમે કોઈ ઓનલાઈન વસ્તુ ઓર્ડર કરો છો. દાખલા તરીકે એમેઝોનમાંથી કંઈ ઓર્ડર કરો છો. એમેઝોનમાંથી તમારા ઘરે જે વસ્તુ આવે છે તે એમેઝોન કંપનીના વ્યક્તિ હોતા નથી. એમેઝોન કંપનીએ આ રીતે જે પણ કુરિયર કંપની છે એની સાથે ટાઈઅપ કર્યું છે અને આ રીતે outsourcing કરીને બંને પોતાના કાર્ય કરી શકે છે. ત્રીજું એક્ઝામ્પલ છે નાઇકી શૂ. નાઇકી શૂ પોતાના શૂ બનાવતી નથી, એક અન્ય કંપની બનાવે છે. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે જ્યારે કોઈ કંપની પોતાનું સહાયક કાર્ય બીજા એક્સપર્ટ લોકો પાસે ઓછા ખર્ચે કરાવે છે, આ પ્રક્રિયા outsourcing કહેવામાં આવે છે. આશા રાખું છું કે આ માહિતી આપને પસંદ આવી હોય. Like, share, subscribe.